ગાઈઝ, અમે જાય છીએ અત્યારે શોપિંગ કરવા માટે. ત્રણ વાગી ગયા છે. હું ને પરમ બે જાય છીએ સોડા પીવા માટે અને શોપિંગ કરવા માટે. ચપ્પલની શોપિંગ કરવાની છે ભાઈને. એ કે મારા ફઈ ને એ કે ને શોપિંગ કરતા સારી આવડે, તો એ ભેગા આવશે ને ત્યારે જ હું ચપ્પલ લેવા જઈશ. એટલે હું જાય છીએ અત્યારે. એટલે મારી રાહ જોતો તો વિસા એનું કલેક્શન બતાવી રહી છે અત્યારે.
આ મમ્મીના હે.
આવા ખરા બપોરે નો જવાય બહાર,
મમ્મી કાઢી થઈ ગઈ.
નકર વળી ક્યાં રૂપારી હતી દીદી?
તારે રૂપાળો કોને રૂપાળો કોણ રૂપાળો હે?
એ
દીદી રૂપાળો.
તું તો કાલિયો છો, કાલિયો.
એ
પાડતો નહીં.
માડો થોડો યાર.
હું જો
એટલે ગારામાં તો એકમાં બીક લાગે છે.
ગારો છે આયા, ગારો દેખાય કે સુકાઈ ગયું છે કે ગારો?
શોપિંગ માર્કેટમાં આવી ગયા ને ડાયરેક્ટ પેલા આવ્યા રસ પીવા માટે. સવારે ભાવફી ને એના હારે આવ્યા ને તો રસ પીવા નહોત મળ્યો. અહીંયા રસ પીવો તો એટલે પેલું કામ આ કરી, પછી શોપિંગ કરીએ ને. પેલા પાંચ રૂપિયા હતા, હવે કેમ ભાવ વધારી દીધો?
હવે મોંઘો થઈ ગયો માલ, માલ મોંઘો થઈ ગયો.
બહુ ટાઈમ પાંચ રૂપિયામાં પીવડાયો.
નવ વર્ષ આવે ને, નવ વર્ષ, નવ વર્ષ
હમ નવ વર્ષ સુધી પાંચ રૂપિયા.
માલ મોંઘો થઈ ગયો ને હવે અત્યારે માલ આવે નહીં.
પાંચ રૂપિયાની પડી ગઈ, પાંચ રૂપિયાના પાર્ટી થઈ જાય દસ રૂપિયા.
પાંચ રૂપિયામાં તો નો જ પોસાય, પણ તોય તમે આપતા હતા, સારું કહેવાય.
આમ બધા વીસ રૂપિયા થઈ ગયા ને, વીસ રૂપિયા લાગત થઈ ગયા, લાગત વીસ રૂપિયા થઈ ગયા.
એક બે જગ્યાએ ગયા, બંધ છે બધુંય. અને હવે એક જગ્યાએ ચપ્પલની એક શોપ છે ને ત્યાં જઈ છીએ. તો કઈ શોપિંગ થઈ ગઈ છે અને હવે જલ્દી બે થી ત્રણ વખત કોલ આવી ગયો, હવે જલ્દી ઘરે જવું પડશે. તો ભાઈ અમારા બેનનો છે ને બે થી ત્રણ વખત ફોન આવી ગયો છે કે ગાડીવાળા ભાઈ રાત ઢાંક જાય છે તો જલ્દી આવી જાઓ, અમારો છે ને અડધી પોણી કલાકથી વેઇટ કરે છે. તો આપણે પકોડી નહીં ખાવા દઈએ?
ઘર ભેગું થાને ભાઈ.
એટલે પકોડી નો ખાવ દીધી ભવફીએ.
હાલો હાલો કરીને કાચ વિસા.
તઈ હું
અચ્છા.
પેલા રસ પીધો, મેં હારું રસ પી લીધો, બાકી એ ન પીવાય.
તો કઈ હવે અમે અહીંયાથી નીકળી છીએ.
આપણી ગાડી હવે ઉપલેટાની બહાર રોડે ચડી ગઈ છે. પંદર મિનિટમાં ભાઈ પહોંચાડી દે બસ સ્ટેન્ડમાં. દસ થી પંદર મિનિટમાં પહોંચાડી દે.
બસમાં જ જવું પડે ચાલીસ કિલોમીટર સુધી.
કિલોમીટર.
એટલે
એક બોલેરા વાળા હે.
ચાલીસ સાઠ થાય આખા દિવસ, સાઠ થાય આળસ આવે.
આળસ શું થાય? હું તને એક મસ્તીના પૌવા બટેટા બનાવીને ખવડાવીશ.
ઈ કે માર નથી ખાવા પૌવા.
પકોડી ખાવી હતી.
કઈ નઈ, આપણે ડેમે આવીશે તો તને ખવડાવીશ તમ તારે.
હવે પાણી પૂરી કઈ હારા
હું આવીશ.
તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ વેણુ ડેમ, ગાયત્રી મંદિર, ગાયત્રી આશ્રમ. થોડીક વાર આપણે ફ્રેશ થવા માટે ઊભા રહી ગયા. જો આ છે રામકુભાઈ વાળા, આપણે એની ગાડીમાં આવ્યા હતા અને સવારે આમ તો એની ગાડીમાં ઢાંકથી તો ઉપલેટ આવવા જવા માટે અથવા કોઈને બાય કાર જવું હોય એ ફેરા માટે, એના માટે ગાડી ચાલે છે. તો તમારે કોન્ટેક કરવો હોય તો કોન્ટેક શકો છો, ઢાંકની આજુબાજુ હોય તો.
સ્પેશિયલ બરાબર સત્તાણું સાત ચોત્રીસ નેવું આઠ એકવીસ.
આ નંબર ઉપર કોન્ટેક કરી શકો છો. ઢાંકની આજુબાજુ કોઈ હોય અને ભાડા માટેની કાર જોતી હોય કે એવું હોય તો સર્વિસ બહુ સારી છે.
હાવ પેલા અંદર, હાવ અંદર. ઈ નથી જોયું મેં.
કે કમ્ફર્ટેબલ એમ.
તો પહોંચી ગયા ઘરે બસ સ્ટેન્ડે. અમારા મોટા બા રાહ જોવે છે.
કોણ છે?
એક બાપુ આગળ દીધો, હું કહું આ હાંજે ત્યાં આવ્યો હતો તો દીશું ને પછી માં ગઈ ને એટલે પાણી નહીં પીએ સાગલીની.
તકલીફ એમ ક્યાં વાંધો છે?
દાદા.
તો ગાઈસ, અત્યારે મમ્મી છે ને ઉપલેટાથી આવી ગઈ છે અને મમ્મા શું કઈ સૂતી છે અને પરમભાઈ જો જ ખરા અહીંયા ગેમ ના કરે છે. અને આ બે જો હજી.
ઓય, આ તો પણ સાવ નજીક દૂરથી લે પરવા.
अच्छा, हमको सिखा रिया है।
શું બનાવો હો?
અત્યારે ડિનર થઈ ગયું છે રેડી આપણું. અને આજ તો ભાઈ અમારે બાળાઓએ ડિનર બનાવ્યું છે. પૌવા બટેટા ખાવા હતા બધા. Bless you. તો પૌવા બટેટા બની ગયા છે, જમવા બેસી ગયા છે અમે.
જો દાદા, ફૂલે ફૂલ ભરી હે.
અને મારા પપ્પા લાવ્યા છે ગરમ ગરમ જલેબી.
એક બાજુ પાંચ હજાર ની કિલો હે, એટલે આ હે ને કહું કેટલા ની એવી
વીસ રૂપિયા, વીસ રૂપિયા,
એક જ વાર મળ્યો પણ પછી
બે હજાર ની ને પંદરસો અઢીસો હે.
ચાલો વીસ રૂપિયા.
હમ અહીં જલેબીનો ભાવ શું હોય?
પાંચ હજાર.
બસો ની કિલો, પચાસ રૂપિયાની જ અઢીસો. અમારે તો થોડોક ભાવ વધારે હોય ને. સાંજે અહીંયા જલેબી બે કલાક મળે. એલા મોઢા તો બંધ રાખો હવે હાવ. છ થી આઠ
સેવ લાવો દાદા.
સેવ લાવો.
સેવ. ચમચી આચમની.
હાચમની.
આને આવડી ગયું હો પણ હાચવાની.
હાચમની.
પૂજામાં ગયો તો કે કરાવવા.
આચમની.
આપણે બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરીને એટલો અવાજ કરે ને દેકારો કરે, અને આ ટીવી નો અવાજ તો બંધ જ ન હોય. જો એવું નાખવાની છે પૌવાની અંદર ચટણી બનાવી છે, જલેબી છે.
એકને શાક બનાવવાનું.
ખાના પીના હો ચુકા હે ઓર એક લડકી કર રહી હે ઝાડુ પોછા, ये વાલી લડકી. મને તો આ છે ને શોપિંગ કરવા ગયા ને તો થોડીક આમ ઊંઘ આવે છે, થાક લાગ્યો છે, સુઈ જવું છે જલ્દી જલ્દી. અહીંયા નાની દીકરી વાસણ સાફ કરવાનું કામ કરે છે. આ પલોઠી વારીને વાસણ ઉઠશે જો.
હવે ટાંકા ઉભો બેહવું હોય તો શું કરવું? અરે તા જાઓ પગ.
વીસ મિનિટ થાય, વીસ મિનિટ મોબાઈલ.
વીસ મિનિટ તો ફોન વાપરે.
એટલે કોને પરવા?
બરોબર તારા મોઢા પર પગ માર દેવો ને તો.
હું હોશિયારી નથી કરતો, હું રોઉં છું.
કોણ કે છે?
બાબુ બ્લેન્કેટ તોડ નાખશું તમારા.
મોબાઈલ ક્યાં આવે?
તૂટી ગયો.
નવી રોડ નીકળ્યા તો.
મોબાઈલ ને બચાવો.
હેલે ઈ કેમેરો તમારો બહુ એક્સપેન્સિવ લાગે છે.
પરમ. હવે વીસ મિનિટ થઈ ગઈ, ઊભો થા.
જોતો ઈ. બરો રોવા મનતો નહીં હો. ઝુકેગા નહીં ગયા.
મિનિટ બાર કરો, હાલો. ફોટો મારી દો.
પરમાં, એ પરમાં, બસ.
ગાઈઝ, ફાઇનલી કેન્ડી આવી ગઈ છે. કેવડી મહેનતે ગયો આ આ
પીવાનું હોય એમાં કે આવ્યું જવાનું.
યાર.
કુદરતી પીવું ગાય નથી તો ભાઈ બધાને બી હતું.
પછી કેન્ડી નો હક ડાળવાની હોય જતો આવ.
મોટા બેને પાર્ટી આપી છે કેન્ડીની, એટલે મોજે મોજ છે, આપણે કઈ વાંધો નથી, ખાઈ પીને મજા કરવાની કેન્ડી.
પણ એમ ખવાય આવું.
બ્લોગને એન્ડ કરી તમને નેક્સ્ટ વિડીયોમાં મળશું. બધાને જય Shri Krishna, good night, bye bye.